જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને કામકાજ થઈ ગયું છે ઘરનું. આજે કપડાં પણ ઝાઝા હતા ધોવાના, તો બધું ધોઈ લીધું છે અને એ બધું કામ થઈ ગયું છે. તો હમણાં હે ને જવાનું છે 2 દી પછી લગ્નમાં, એટલે એક્સ્ટ્રા 2 દી અગાઉ કામ કરવા માંડીશ ને ત્યારે લગ્નમાં જવાનો વારો આવશે. એટલે એવું છે. તો જો અત્યારે હે ને આજ કપડાને એવું વધારે હતું તો ધોઈ લીધું અને થઈ ગઈ છે નવરી. અને બસ અત્યારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. તો સેવ ટમેટાનું શાક અને રોટલી રસોઈ બનાવવાની છે. તો હાલો રસોઈ બનાવી લઈએ, પછી મળીએ. આવું હે ને હાલ્યો.
તો ઓનલાઈન સારી હારે એટલે
નક્કી નંબરે જો કે હું રતન ચડે તો જાવે.
રાજ ખરી પાણી નાખવું.
મોજા લાવીને રૂમાલ લાવીને લે બોલ. અને ઓલા ભરતભાઈ હજી તો કાલ મને કહેતા હતા, મને કે બેન તમે બહુ બનાવીને ખીજાવશો હો, બહુ ખીજાતા નહીં કે.
બરાબર છે.
આ ખીજાવા લાયક તો છે, આને નો ખીજાવાય એવું બને ખરા? જોજે ભરતભાઈ કેવી આડોડાઈ કરે છે. સંપલ કે ધોઈ નહીં ખા, તી કે આટા વગરની છો તું, ઈ કે ચંપલ ધોઈ નહીં ખા, બુદ્ધિ વગરની સમજો એમ કીધું.
બુદ્ધિ વગરની આ તો
બુદ્ધિ
अभी मजा आएगा ना भिड़ो।
વગરની છો ને તો કે ચંપલ ધોઈ નહીં ખા. ચંપલ ધોઈ દઉં તો હારી નો કેવા ઓઇલમાં એક
નવા નવા સેન્ડલ હજી બે દી નથી પહેર્યા, ધોઈ નાખ્યા. ધોવાનું.
નેકરા ઓઇલમાં હતા, ધોવા તો પડે ને.
હા, ખાઈ.
હાલો મિત્રો, બચ્ચો અત્યારે જમી લીધું છે ને વાસણ પોતાને કપડાનું ને એ બધું કામ હતું એ બધું કરી લીધું છે અને થઈ ગઈ છું નવરી. તો અત્યારે એમ થઈ છે કે ઠેલો ભરી લઉં ને તો વસ્તુ એકે ભૂલાય નહીં. અત્યારે અગાઉથી ઠેલો ભર્યો હોય ને તો બધું યાદ કરી અને વસ્તુ બધી લેવાઈ જાય અને કંઈ ભૂલાઈ ન જાય, એટલે એવું છે. તો હાલો અત્યારે હે ને ઠેલો લઈ લીધો છે અને ભરી લઈએ ઠેલા લગ્નમાં જવા માટે, એટલે એવું છે. અને બીજું એક એ છે કે હે ને સાંજે મહેંદી કરાવવાની છે ને એવું બધું છે. ને અત્યારે જો ફ્રી થઈ જાઉં ઠેલો ભરીને તો મને છે ને પગમાં મહેંદી બહુ જ ગમે, એટલે પગમાં મહેંદી કરવાનો બહુ શોખ છે. એટલે હે ને અત્યારે થોડીક ફ્રી થઈશું તો ઠેલો ભરી અને પછી પગમાં મહેંદી અત્યારે કરી લઉં અને હાથમાં પછી સાંજે કરીશ. એટલે કાલે થોડું ઘરનું કામ છે એ બધું કરી લઈશું અને પરમ દિવસ જઈશ લગ્નમાં, એટલે એવું છે. તો હાલો ઠેલો ભરી લઈએ. હાલો મિત્રો, જો એટલી હાડીયું બાયણે કાઢી છે, આમાંથી કઈ લગ્નમાં લઈ જાવી ને એ કંઈ ખબર નથી પડતી.
ओ भाई।
હાલો મિત્રો, ઠેલો ભરાઈ ગયો છે ને હવે હેને કટલેરી બોક્સ ભરવાનું બાકી છે, તો એ આજે નહીં કાલે. અત્યારે સાનો ટાઈમ થઈ ગયો છે તો પહેલાં ચા પાણી પી લઈ. જો મિત્રો, અત્યારે આવીશું ગાડી સાફ કરવા, તો તમે જો એમાં ધૂળ જો.
દેખાઈશ તમને ધૂળ? જો આટલી બધી ધૂળ થઈ ગઈ છે ને, તો છે ને આને સાફ કરી અને મસ્ત મજાની ઢાંકી દઉં એટલે સરસ થઈ જાય. કવર ઢાંકી નહીં તો હમણાં છે ને ઉનાળાની હિસાબે પવન બહુ છે, એના હિસાબે ધૂળ બહુ જ ઉડે એટલે ગાડી થઈ જાય ખરાબ. હાલો મિત્રો, જો મંદિરનો વારો કેદુનો નહોતો આવ્યો, હાવ ધૂળ ધૂળ થઈ ગયા છે. ભગવાનને બિચારાનું જો તો ધૂળ ચડી ગઈ છે રજ.
गजब बेइज्जती है।
કેવી છે જો, બહુ હમણાં ત્યાં ધૂળ ઉડે અમારે તે. જો બધા ભગવાનને બહાર કાઢી અને હવે એને સાફ સફાઈ કરી અને બધું પાછું વ્યવસ્થિત મસ્ત પોતા મારી અને સરસ ગોઠવી દઈએ. તો અત્યારે જો મંદિરનું કામકાજ કરી દીધું છે ચાલુ. હાલો મિત્રો, જો મંદિર મસ્ત સાફ કરી નાખ્યું છે અને કેળીઓનો ચોક પણ મારી દીધો છે. કેમ કે અહીંયા હે ને દીવાબત્તી થતા હોય એટલે ઘી ને એ બધું હોય ને, તો કીડીયું છે ને ચડી જ ગઈ હતી આજ તો.
साले को बम से उड़ा।
ચોક મારી અને બધું મસ્ત મંદિર કરી દીધું છે સાફ. એટલે જો થઈ ગયું છે ને સરસ એકદમ. હવે કીડીયું હેરાન નહીં કરે ભગવાનને હો. જો છે ને માંગરોળથી અકોલા આવ્યા છે. જો મિત્રો, તમે કોઈ દી કોઈ જોયા છે આવા?
ઓલા ઓઢણી માયકા નથી નામ
આ મેં તો પહેલી વાર જોયા, મેં તો કોઈ દી નથી જોયા.
ક્લાસમાં હે
આને છે ને આપણે સંભારો કરવો હોય ને તો સંભારો પણ કરી શકીએ અને કાચા મૂળાની જેમ ખાવા હોય ને તો પણ ખાઈ શકીએ.
ડોક્ટર બકરો તે નક્કી થયું જોવાનું. પાટલો તો લખાઈ ગયેલો હતો.
તો કરવો હોય તો કરી શકીએ અને સલાડ બનાવવું હોય, એટલે હું કાચું સલાડ બનાવવું હોય ને તો પણ બનાવી શકીએ. તો જો મિત્રો, કેવા લાગે તમને અકોલા? આનું નામ છે અકોલા અને બહુ મસ્ત હોય એમ કહે છે સ્વાદમાં. એટલે આપણે આ ટેસ્ટ કરશું કેવું છે.
હલો, બોલો, ચેતન હમણાં આવે હે.
અમારા બાજુવાળા બેન છે એને માંગરોળથી આવ્યા છે, એમના કોઈક સગા હતા એ લઈ આવ્યા છે, તો એને અમારા ઘરે દીધા છે કે તમે પણ ટેસ્ટ કરો.
હલો,
અને આજે આપણે બનાવવાનો છે સક્કરિયા ગાજરનો શીરો.
હા
તો આજે આપણે બનાવવાનો છે ખમણીને બનાવવાનો છે.
હા ભાઈ, એમાં ગ્લાસ નથી. છેલ્લે વિવો કરાયો તો શોરૂમ ઉપર બીજી પેટી મોકલ્યો, 100 રૂપિયા.
તો જો તમે જોઈ શકો છો, આપણે પહેલાં છે ને જે ઢોકળિયું આવે ને ઢોકળા બનાવવાનું, એમાં આપણે બાફા મૂકી દીધા છે.
હા, એટલે દર્શન ઓલો આવે ચેતન ને જ્યાં જૂનાનું કે ને એ છોકરી ચેક કરાવી નાખ્યું, હવા શર્ટ મારતી
અને પછી જોઈ શકીએ છીએ, જો આપણે મૂક્યા એને 5-10 મિનિટ થઈ ગઈ છે.
એ તો વાંધો નહીં, એ વાંધો નહીં.
આ કંકોત્રી કીની આવી છે?
એ ઓલા પ્રિસાના બેન.
જસુ અને રાજેશ. જો મિત્રો, આવી ગઈ છે કંકોત્રી, આપણે પાછી હજી એકવાર લગ્નમાં જવાનું હે. અને જો પેલી તારીખ ત્રીજા મહિનામાં, એટલે કે હમણાં. તો હાલો મિત્રો, લગ્નમાં જવું જોઈએ ને. જો ભૂપત આંબેડી છે, વાડી વિસ્તારમાં રહે છે, જામજોધપુર તાલુકામાં આવેલું છે. તો ત્યાં આપણે જવાનું છે લગ્નમાં. પણ હજી આપણે પહેલાં એકવાર મામાને ત્યાં લગ્ન છે ત્યાં જઈ આવી, પછી આ બેનના લગ્નમાં જાઉં. તો તમે પાઉંભાજી લેવા જાવ છો?
હા,
બાકી હોટલમાં તો નહીં જ લઈ જાવ એમ કે?
હોટલમાં તો નહીં જ લઈ ગયા.
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार।
ઘેરે પાર્સલ લઈ આવું હે, બાકી હોટલમાં નથી લઈ જાવી. જોતા ખરા, આને કંઈક કયો કોક. ઈ ગયા છે પાઉંભાજીનું પાર્સલ લેવાના. આપણે ઘરે બનાવવાનો છે સકરિયા ગાજરનો શીરો. તો સકરિયા ગાજરનો શીરો બનાવવા માટે આપણે જો ચેક કરી લઈએ ગાજરને કેવાક થયા છે. સેજ આપણે સેજ કસુમરા રાખવાના, કેમ કે હજી આને આપણે ખમણવાના છે, એટલે સેજ કાસા જેવા હોય ને તો ખમણવા એકદમ સહેલાઈથી ખમણાઈ જાય, વાંધો ન આવે. હવે આપણે જો હજી સેજ કાસા જ છે, હીર કચરા હે, ત્યાં તો આપણે હે ને ગેસને હવે બંધ કરી દઈએ. ઠરી જાય પછી આપણે એને ખમણી નાખશું. થોડી વાર ઢાંકણને પાછું ઢાંકી દઈએ. હલો મિત્રો, તો અહીં જો આજ તો હે ને પાઉંભાજીનું પાર્સલ આવવાનું છે, એટલે જમવાનું બનાવવાનું નથી. તો અત્યારે જો હમણાં એ લઈને આવે છે, તો એમનો ફોન આવ્યો હતો, તો એણે કીધું છે ટમેટા ડુંગળી સુધારીને રાખજે એ કે. એટલે એવું છે ને, અત્યારે જો છે ને સેવ ડુંગળી અને ટમેટા હું સુધારું છું પાઉંભાજી સાથે ખાવા. તો હાલો બધા પાઉંભાજી ખાવા. પાઉંભાજી દર વખતે અમે ઘરે જ બનાવી છીએ હો, આજ ફેર જ પાર્સલ મંગાવ્યું છે. વળી ક્યાંક તમે કયો ને કે આ તો રોજ પાર્સલ ખાતા હશે, એટલે એવું નથી, પણ આજે એને પણ મન હતું એટલે લેવા ગયા, ન કરતો હું જઈએ. વળી પછી એને એમ થાય ને વિડીયોમાં રોજ કહેશે તો આ મને સંભળાવ્યા જ કરશે, એના કરતા જ લઈ આવી દઉં. હાલો, આવી ગયું છે ભાજીનું પાર્સલ. હાલો મિત્રો, આપણે ચકરિયાને ફોલી અને કરી લીધા છે તૈયાર. તો હવે હે ને આપણે એને ખમણી નાખી, કેમ કે આને હે ને કાચા પાકા જ આપણે પકાવ્યા હતા, એટલે હજી કઠણ જ છે. તો હવે આને આપણે ખમણી નાખશું આમાં. મિત્રો જો આમાં છે ને આપણે ઘી અને ગળ નાખી દીધું છે ને સાથે આપણે ખાંડની 1-2 ચમચી નાખવાની છે, એટલે મિક્સમાં આપણે બનાવવાનો છે આ શીરો. તો અત્યારે ઉકળવા માટે મૂકી દીધું છે ઘી ગળ અને એમાં ખાંડ નાખી દઈએ એટલે એ પણ ઉકળી જાય. અને સાથે આપણે સકરિયા ગાજરને ખમણી અને લઈ લીધા છે. અને આમાં આપણે થોડુંક નાખવાનું છે ગરમ કરેલું કેસરવાળું દૂધ. જો આપણે ગરમ કરી અને રાખ્યું હતું આ કેસરવાળું દૂધ આપણે એડ કરી દીધું છે. હવે ઇલાયચી પાવડર આપણે આમાં નાખવાનું છે. અને બીજું એક એ છે કે આમાં આપણે જે ડ્રાયફ્રૂટ નાખવું હોય, કાજુ બદામ ને દ્રાક્ષ ને એવું બધું, તો તમે નાખી શકો છો. થઈ ગયું છે. હવે એમાં આપણે જે આ મિશ્રણ છે એ આપણે એડ કરી દઈશું. જો આપણે સરસ મજાનો આ જ રીતનો આપણે મિક્સ કરી લઈએ શીરાને. તો તમે જોઈ શકો છો એકદમ મિક્સ પણ સરસ થઈ ગયો છે અને લાગશે તમને સ્વાદમાં પણ, અને બહુ સુપર થઈ ગયો છે. હજી આમાં થોડું આપણે માથેથી ઘી નાખશું એટલે એકદમ સરસ અને મસ્ત થઈ જશે.
હાલો મિત્રો, જો હવે પાઉં આપણે શેકી લઈએ. શીરો થઈ ગયો છે તૈયાર, તો હવે પાઉં શેકી લઈએ એટલે ગરમ ગરમ બેહાય છે, જમવા જ બેસી જઈએ. અને આ સલાડ પણ આપણે સુધારી અને રાખ્યું છે. હાલો મિત્રો, જો બેસી ગયા છે અમારા રાણા સાહેબ જમવા. આજ તો ભાજી બહુ ભાવશે ને, બહારથી લઈ આવ્યા એટલે. પાર્સલ હોય એટલે જ બહુ ભાવે, ઘરનું હોય તો જ આમ છે ને તેમ છે ને થાય. નહીં?
એમ જ હોય.
આજ તો તમે ડબલ ખાહો ને.
ભૂખ જ નથી.
ભૂખ જ નથી લાગી? ઓહો, વડાપાઉં ખાઈને આવ્યા છે ને પછી કે મને ભૂખ નથી લાગી.
વડાપાવ ખાધા.
જોવો તો ખરા. હા, એટલે તમે મને પાર્સલ લેવા ના પાડતા હતા, પાર્સલ નથી લઈ આવવું.
મિસ કરને ગાયો કર ને.
હોટલમાં લઈને આવી ગયા એક તો મને ઘેરે ખવડાવી દીધું હો. એટલે કહેવાય ને કે હોટલમાં લઈ ગયો તો. હવે આ પાવને
ખબર જ છે તો હું કામ કરે?
ખબર તો છે ઘણે, પણ હવે મને એમ થાય ને કે હું હોટલનો વીડિયો ઉતારતી આવીશ એમ. શું આપું તમને હવે? તો પછી હું બધું છે તો ખરું.
હવે કઈ નહીં.
શીરો ખાધો? મસ્ત હે ને શીરો તો ભાવે એવો છે. હા, અસલ અસલ હે, અસલ અસલ. બાપુને કઈ હાલો હાલો મિત્રો, જમવા પાવભાજી મસ્ત મસ્ત. હજી તો જો પેઠણ ઉપર મલક બધા વાસણ પડ્યા છે ધોવાના અને કચરા પોતાનું બધું બાકી પડ્યું. જોતા કેવું મહેરું બધું. પણ એને ભૂખ લાગી તો ગરમ ગરમ પાવભાજી પેલા ખાઈ લઈને. પાવભાજી કરતા મહત્વનો શીરો હે, ઠરી જઈને તો પછી મને ભાવતો નથી. જો આજે આવી છે અમારા નણંદ બાને ઘરે મહેંદી મુકાવવા. જો કેવી મસ્ત મહેંદી મૂકી છે ને, જો તમે બધા કેજો.
હાલો, જેને મુકાવી હોય આવતા રહ્યો મહેંદી મૂકવા.
હા, મહેંદીનો ઓર્ડર દેવો હોય તો દેજો, મારા બેન મહેંદીનો ઓર્ડર લે છે બધાયનો. જો કેવી મસ્ત મૂકે છે, મને તો બહુ જ ગમે હો. લગ્નમાં જવું છે તો હવે મહેંદી તો કરવી જોઈએ ને. આ એક હાથમાં હે ને નાના નણંદબાઈએ મૂકી છે મહેંદી અને બીજા હાથમાં મોટા નણંદબા છે એને મૂકી છે. કેવી મસ્ત મહેંદી છે જુઓ તમે બધા, સરસ છે ને. અને આમાં આજે ચાલુ છે હો. જો કોઈને મહેંદી મુકાવી હોય તો જરૂરથી અમને કહેજો બધા, અમે મૂકી જાઉં ઘરે આવીને.